પંદરના રોજ ગુજરાતમાં એક આંદોલનની શરૂઆત થાય છે. આ આંદોલન હતું પાટીદાર અનામત આંદોલન. આંદોલન હતું પાટીદારોને અનામત અપાવવા માટેનું, એટલા માટે જ તેને પાટીદાર અનામત આંદોલન નામ આપવામાં આવ્યું. સતત ચાર વર્ષ સુધી ચાલ્યું હતું આ આંદોલન. સતત ચાર વર્ષ સુધી ચાલેલા આંદોલનના કારણે પંદર જેટલા પાટીદાર યુવાનોના મોત પણ થયા હતા. એટલું જ નહીં, આંદોલનથી થયેલી હિંસામાં અનેક સરકારી સંપત્તિને નુકસાન પણ પહોંચ્યું હતું. જો કે આંદોલનથી મળ્યું શું અને આંદોલનના નામે રાજકીય રોટલા કોણે શેક્યા, તેને લઈને હવે એક નવો વિવાદ સર્જાયો છે. જી હા, કયા પાટીદાર ઉદ્યોગપતિ આંદોલન અને આંદોલનકારીના આંદોલનકારી નેતાઓ પર ઉઠાવ્યા છે સવાલ, જોઈએ આ રિપોર્ટમાં.
હવે આપણે ત્યાં અનામત આંદોલન થયું, ખ્યાલ હોય તો. આપણા યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો. પાટીદારો જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં. એમાં શું મળ્યું? કશું નહીં.
આ એક નિવેદનથી ગુજરાતના સૌથી મોટા આંદોલન પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. ગુજરાતના પાટીદાર અનામત આંદોલનથી સમાજને કશું મળ્યું નથી. પાટીદાર અનામત આંદોલન પર આ વિસ્ફોટક નિવેદન આપ્યું છે ઉદ્યોગપતિ કરસનભાઈ પટેલે.
પાટીદારો જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં, કશું નહીં, કશું નહીં.
અનામત આંદોલનના દસ વર્ષ બાદ પહેલીવાર ઉદ્યોગપતિ કરશન પટેલે અનામત આંદોલનકારીઓ સામે આડકતરી રીતે સવાલ ઉઠાવ્યા છે.
અમારો સમાજ છે એ પાટીદાર સમાજ છે અને પાટીદાર સમાજ એટલે ખેડૂત, અને ખેડૂત એટલે કોઈ દિવસ ખેડૂતે કોઈની સામે પોતાનો હાથ નથી લંબાવ્યો. એને હંમેશા કોઈને કંઈ ને કંઈ આપ્યું જ છે. હવે આપણે ત્યાં અનામત આંદોલન થયું, ખ્યાલ હોય તો. પાટીદારો જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં. આપણા યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો.
એટલું જ નહીં, પાટીદાર અનામત આંદોલનથી લેવા પાટીદારની દીકરીને સીએમ પદ છોડવું પડ્યું હોવાનું કહીને ઉદ્યોગપતિ કરસનભાઈ પટેલે સીધી રીતે આંદોલનકારીઓ પર ઠીકડું ફોડ્યું છે. આ સાથે જ તેમણે બે ધડક રીતે કહ્યું કે અનામત આંદોલનમાં પાટીદાર યુવાનો શહીદ થયા અને ઉપરથી લેવા પાટીદારની દીકરીનું સીએમ પદ ગયું.
પાટીદારની છોકરી અને એ બી લેવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી, એને જવું પડ્યું. તો ખરેખર આ આંદોલન અનામતનું હતું કે કોઈને કાઢવાનું હતું? અને પટેલો પટેલોને જ કાઢે એવું તો શક્ય નથી.
પ્રાપ્ત માહિતી અનુસાર રવિવારે પાટલ બેતાલીસ લેવા પાટીદાર સમાજ દ્વારા ખોડાભા હોલ ખાતે તેજસ્વી તારલાનું સન્માન અને ઇનામ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લેવા પાટીદાર સમાજના આગેવાનો અને જાણીતા ઉદ્યોગપતિ અને નિરમા કંપનીના માલિક કરસનભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઇનામ વિતરણ કાર્યક્રમ બાદ તેમણે સ્ફોટક નિવેદન આપ્યું હતું. કરશન પટેલના નિવેદન બાદ પાટીદાર યુવાનો, ખાસ કરીને આંદોલનકારી નેતાઓ હચમચી ઉઠ્યા છે. કરશન પટેલના નિવેદનને તમામ આંદોલનકારી પાટીદાર નેતાઓએ અયોગ્ય ગણાવ્યું છે. અનામત આંદોલન બાદ જે પાટીદાર યુવાનો કોઈ પક્ષ સાથે જોડાયા અને નેતા બની ગયા, એ નેતાઓએ કરશન પટેલ પર જ સવાલ ઉઠાવ્યા છે.
જો તમારામાં પાટીદારની વાત કરવાની તેવડ હોય અથવા પાટીદારની વાત અત્યારે તમે દસ વર્ષ પછી જે કરી રહ્યા છો એ તમે એવું કહો છો કે હું કોઈનાથી ડરતો નથી અને સાચી વાત કહેવાની, સરદાર પટેલે વાત કરી કે સાચી વાત કહેવાની હિંમત રાખો, તો તમારે એ વખતે બોલવું હતું.
પાટીદાર અનામત આંદોલનથી શું ફાયદો થયો એ કદાચ કરસનભાઈને ન ખબર હોય, કેમ કે કરસનભાઈ કરોડપતિ છે અને પાટીદાર અનામત આંદોલન એ સમાજના નબળા વર્ગો માટે હતું. પાટીદાર અનામત આંદોલનના કારણે દસ ટકા એબીસીનો લાભ થયો, એક હજાર કરોડ સ્વાવલંબન યોજના મળી અને બિન અનામત આયોગ અને નિગમ મળ્યું.
કે આ સમગ્ર પાટીદાર સમાજના આંદોલનના કારણે આજે સમાજની એકતા વધી છે. જે સમાજ વર્ષોથી દૂર હતો એ આજે એકતામય બન્યો છે. અને જે વડીલોએ કે એની અગાઉની પેઢીઓએ જે ભૂલો કરી હતી એ ભૂલો કોઈ લોકો અત્યારે જોતું નથી અને જે વિખવાદ અને વાડાઓ હતા એ વાડાને તાણા દૂર કરીને સફળતા મળી છે. ત્યારે સમાજની અંદર આ વિખવાદો ન થાય એવી અમે કાકાને અપીલ કરીએ છીએ.
ઘણા લોકો નેતા બની ગયા, તો એ પણ હકીકત છે કે સમાજના આંદોલનકારી અમારા સાથી મિત્રો હતા, એમાંથી મોટા ભાગના લોકો નેતાઓ પણ બની ગયા છે. એટલે સમાજનો ક્યાંક વિશ્વાસ પણ તૂટ્યો છે. અને કરશનભાઈએ જે વાત કરી કે ફાયદો નથી થયો, તો સમાજના દીકરાઓને આ જે સરકારી લાભો મળે છે એનાથી ફાયદો પણ થયો છે. એટલે બંને બાજુ છે કે ફાયદો પણ થયો છે અને સમાજના નેતાઓ બધા નેતાઓ પણ બની ગયા છે.
આ તમામ એ નેતાઓ છે જે આંદોલનમાંથી નીકળીને રાજકીય આગેવાનો બની ગયા છે. કરશન પટેલના નિવેદનનો વિરોધ તો પાટીદાર સમાજ પણ કરી રહ્યો છે, પરંતુ તમામ નેતાઓ એક સુરે વિરોધ નોંધાવી રહ્યા છે. ગુજરાતમાં વર્ષ બે હજાર પંદરમાં પાટીદારોને અન્ય પછાત વર્ગમાં સમાવવાની માંગ સાથે પાટીદાર અનામત આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું, જેની માટે ગુજરાત દેખાવો કરવામાં આવ્યા હતા. પાટીદાર અનામત આંદોલન સમિતિના નેજા હેઠળ હાર્દિક પટેલ અને અન્ય આગેવાનોના નેતૃત્વમાં શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં અનેક પાટીદાર યુવકો પર પોલીસ કેસ કરવામાં આવ્યા હતા, તેમજ ચૌદ ટકા પાટીદાર યુવકના મૃત્યુ થયા હતા. આ આંદોલન છ જુલાઈ બે હજાર પંદરથી શરૂ થઈને ચૌદ જાન્યુઆરી બે હજાર ઓગણીસ સુધી ચાલ્યું હતું, જેમાં સરકારે આખરે આર્થિક રીતે પછાત વર્ગ માટે અલગ આયોગની રચના કરી હતી. Bureau report, Zee media.